એટલે આ ભાઈ ઊંઝા, એટલે આ હાડો મારા ઘરમાં ચોરી કરે છે એવી. ઉપર થોડું આસ્તે બોલવા દે મને. એટલે અંદર કોઈ હશે નહીં, આસ્તે આસ્તે જવા દે. એટલે આ કાકા ઊંઝા, મને જવા દે અંદર. જો, અંદર જો. ચૂપ. લે, ઓય ઓય. બીજું કોઈ?
લે કોણિયા.
હા.
એ કોણિયા.
હું થયું? અરે હું આ પેલો બૂમો ચપાડા.
મને ખબર નહીં અને શું તમે શું થયું આ બધું?
હું થયું?
લાઈટ તો ખબર
અલે એ.
આ કોણિયા નહીં તો.
અરે આવું કે મેં લંગડા બોલાય?
હા?
અરે લંગડા બોલાય એવું કે? આ બોબડો બે બે ભેગા થાય છે, આવું કે? અરે લંગડા.
એ લંગડા, એ લંગડા.
અરે આવું બોલે હ. અરે આવું કે લંગડા વફડા કો કે હ. લે આ તો એ એક તો છે કે બાર હેડ.
હું કે હા?
આ બોબડો બે બે છે કે હું કે હ?
અલ્યા, પૈસા બેડા તો નહીં, મને તો પકડી લઈ ગયો.
શું થયું?
હું થયું લંગડા?
હે, મારા રોમ, બધી મહેનત જતી રહી, પૈસા પાણીમાં.
અલા લંગડા, હું થયું?
એ બધું ચોરી થઈ ગયું, આપણા બાપ દાદાની બધી મિલકત લૂંટાઈ ગઈ.
અલ્યા, કોણ લઈ ગયું?
શું થયું?
અલ્યા, તને તો સંભળાતું નહીં.
કોઈ આવ્યું તું ઘરમાં? ઉભા રહો, બંધો લ્યા. તું તો આ એક તો શું બોલે?
આ એક તો બોબડો હું કે ખબર નહીં પડતો.
ઉભા રહો, બંધો. ભાઈ મનુભાઈ, કોઈ આવ્યું તું?
હે?
એટલે હું એ ચેવાન સવાલ પૂછું
અલ્યા બેરિયા, કોઈ આયું તું?
હું તને કહું, કોઈ આવ્યું તું લ્યા?
હે?
મને તો ખબર.
એક તો તને હા માતો જા,
મને તો દેખાય છે, હું જોઉં.
અરે
માતો જવાનું છો. આ એક આ હું બોલે ખબર નહીં પડતી, આ વાપરતો નહીં ને આ મને દેખાતું નહીં.
એ લે, આ કહું બોલે બોલે.
અલ્યા, કોઈ આયું તું?
એ અલે, મારી વાત તો સાંભળો.
એ એ ઓભળો ઓભળો.
લે એ, લે સાંભળો, મારી વાત તો સાંભળો.
હા હા,
લે એ, શું કે? લે કોખે ને ઠેલો ને બધું ભરીને જાતું તો, અને આ ખબર નહીં કોણ.
ઓભળો
હા હા
તો ચોર હતો એ, ચોર હતો ને, ચોર હતો ને.
હા હા, કોણ તો?
એ મારું ભાઈ બે ભાઈ
એ તું યાદ, હું પકડી લાવું.
કોણિયા કોણિયા પકડવા નહીં જાવું, તું પોલીસ સ્ટેશનમાં જા.
એ શું થયું?
ઓય કાકો લઈને ત્યાં બધું લૂંટાઈ ગયું તું.
હે તો
બંધો કોણિયા, તું જા, તું પોલીસ સ્ટેશનમાં જઈને જા, સાહેબ ના અરજી નોંધાવતો આઈ જા.
હારું.
અમે બેહીએ તો આવતી.
એ બે હો.
હા,
અરે બે.
એક કામ કર રે, પાછો આય તું. તો તને દેખાતું નહીં, હું વળી તને ચો મોકલું?
હા, અરે મોકલ.
તમે જો, તમે જો,
તો જોયા.
આ
તમે જો, તમે જો, આ વાંચી દો.
આ બે તો જો. અરે આ કોને મોકલે છે?
જો તમે જો, તમે લખાઈ આવો સાહેબ જોડે.
અરે આ તે કોને મોકલ્યો? કોને મોકલ્યો લે તે?
હા, લખાઈ આવો. હા જો,
શું થયું ભાઈ? શું થયું કહો? તમારા ઘરમાં બીજું કોઈ છે નહીં? આ તો એક હાજા માણસને બોલાવી લાવો. ખબર નહીં પડતી તમે શું બોલો છો. હા, પણ હું શું કહું છું તમને, તમે જાઓ કોઈ સારા બોલાવી લાવો. તમે ચાર ભાઈ છો. આ તો કોઈને એકને બોલાવી લાવો, જાઓ. હા. આવા નવા આવે તો આખા દિવસમાં મગજ આપણું પાકી જાય યાર. બેસો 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 કાકા, બેસો. શું થયું કહો ભાઈ? આ કાકા કાના રઘવા કરે છે, એ બોલી શકે નહીં ને?
મને સંભળાતું નહીં, મને સંભળાતું નહીં.
શું થયું તો?
મને સંભળાતું નહીં. જોરથી બોલો.
શું થયું તો? કેવા પોલીસ સ્ટેશનમાં મારી પર ભરતી થઈ છે? હું એમ કહું છું, હું તમારા બંનેથી કંટાળ્યો છું. તમે એવું હોય ને તો એક બીજાને આવો હોય એ લેતા આવો. હા.
હા? હા?
જાઓ, બીજા લઈ જાઓ. જાઓ, ઉપડો ઉપડો ઉપડો, હું કામ કરું બીજું. જાઓ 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 જાઓ. માથું પાકી ગયું મારું. હા. કંટાળી ગયો આજે તો બાપા. અદ્ભુત વાત. અરે શું કરો છો? બેહાડો બેહાડો બેહાડો. બેસ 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 બેસ. બસ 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 બસ, રિલેક્સ, શાંતિ રાખો. હા બીજા ભાઈ ચાલશે બોલે. સારું, હવે તમે બે જણા ઉભા રહો. શું થયું હતું ભાઈ?
ચોકાણ.
આ બે જણા પોલીસ સ્ટેશનમાં આવ્યા છે.
હા.
તો શું થયું છે?
ચમ આયા પોલીસ સ્ટેશનમાં? હું તો વાંધો, મને હું ખબર ચમ આયા?
એટલે તમારા ઘરમાં ઓધળો, બેરો અને બોબડો, હવે કોઈ બાકી કરો?
અલા લંગડા બોલે જાઓ, મોય બેઠો લંગડા બોલે જાઓ.
તમે એક કામ કરો, કોઈ
આવું બોલ બોલ કરે.
આ આ જોજો.
ઓને દેખાતો નહીં, ઓને દેખાતો નહીં, ઓને વપરાતો નહીં, મારા બોલી એક તો નહીં, મારે તો જવાબ કોને આલવો? ઓ ભાઈ, આ ટેબલ છે મારું. હા, બસ ખુરશી બેહી રહો.
પેલા લંગડા બોલે જાઓ.
ભાઈ ઉભા રહો, ઉભા રહો. હવે હા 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 હા, બોલીએ, એક બોલીએ કે હા, બસ એને બોલાવી લાવો. હા, કલાકે આવશે ને ચાલશે. જો બોલાવી લાવો. પણ તમારા તે માથું દુખે, મારે ઘરે જઈને મારા માથાની ગોળી લેવી પડે.
આવો બોલ બોલ કરે.
અરે લંગડા બોલે છે. જવું બેઠો.
હા, વાંધો નહીં, વાંધો નહીં. હા, જો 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 ભાઈ, એ અરે આ દોગમ યાદ છે મને હો આ. ભાઈ, શાંતિથી બેસ. અરે અરે, આ બસ પકડી બેહી દે બસ. હાલ તો રહ્યો ભાઈ.
લાયા કે નહીં?
ચોથી માણસો ભલાયા શિખર.
પેલા
ભાઈ, સીધો બેસ, સીધો બેસ. તું તારાથી કંટાળો એટલે થપ્પડ મારીશ.
સાહેબ, અમાર ભાઈ આવે પાછળ.
તો તમે આવી ગયા તો એ કેટલા રહ્યો?
સાહેબ, અમાર ભાઈ આવે પાછળ હટતા હટતા એવા ના.
આવે ભાઈ. સારું, સાઈડમાં આવી ગયો, સાઈડમાં આવી ગયો, સાઈડમાં આવી ગયો, સાઈડમાં, સાઈડમાં, સાઈડમાં.
અરે આ કોણ આવ્યો?
તારો ભાઈ.
અરે આ લંગડા તું આવ્યો?
હા, હવે તો ઊભો થા દે, હેડો તા, મને બેહવા દે.
અલ્યા, આ પકડજો અને પકડજો, પડે ના. એ મરે, આ મરે.
અલે આ એક તો માથું ગયો.
અરે લંગડા બે.
હા, બેહજો ભાઈ, બેહો, તમે બેહો, હું તો કંટાળી ગયો.
લંગડા બે હાલો. ચલો લંગડો બેઠો ને.
હા,
હા.
બોલો ભાઈ, શું થયું કહો?
જો સાહેબ,
હા, બોલજો.
થોડો હા ખાઈ લો.
હું એક કલાકથી લોહી ખાઈ ગયો હું, આ લોકો મારું લોહી પી જાય.
અરે યાર સાહેબ, પણ હું શેઠ છેટલેથી શેઠેથી હેડીને આવ્યો. કોકની મજબૂરી સમજો, પગ તો જુઓ મારો.
ના, હારું, હા, ખાઈ લો, ખાઈ લો. હા,
હું નામ સાહેબ તમારું?
મારું નામ ઇન્સ્પેક્ટર કાળો.
અને કર દો અમાર જેવાનું હારું.
હા, હારું કરવા બેઠો ગોપા. બોલો બોલો, શું થયું કહો? હા, તમારા જો કોઈ વાપરતો મોણો હોય તો મને ગમે થોડું.
જો સાહેબ,
આ તમારી માથાની ગોળી તો પીવાની જ છે.
અમે અમારી જિંદગી લૂંટાઈ જઈને તમે માથું પી માથાની ગોળી પી એમાં હું
ના, અરે ના ના, જો ઇન્સ્પેક્ટર કાળો હોય ને જે ગોમની અંદર, એ ગોમની અંદર કશું તકલીફ ના હોય. તમે ખાલી તકલીફ કહો મને.
શું તકલીફ ના હોય? તમારા રેતે અમારા ગામમાં ધોળા દાડે ચોર આવીને ચોરી કરી ગયા.
શું વાત કરો?
તો એમની મમ્મી આયા શું હોય? આ લોકોએ કીધું ખબર ના પડી?
હવે તમે વાપરો છો ને
કોને બિહારે તમને આ ત્રણ જણાની તમે વાત નહીં વાપરી શકતા?
વાત સાંભળો, મારી વાત સાંભળો, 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 ગરમ ના થાઓ. આ ભાઈ આયા.
આ ઓગળી કેમ કરે તું? હા,
સમજો, તમારી ભાષા સમજો. આ ભાઈ મારી જોડે આયા.
હું બંધ કરાવી દઉં પેલા એમને.
આ કરાવી દો. રિમોટ તમારા હાથમાં છે બાબુ.
આ ચપટી કોણ વગાડે?
તારો ભાઈ તું બોલ્યા વગર ચૂપચાપ બેહી રે.
હા, લમડો લમડો.
હા, બોલો.
જો ભાઈ, તમે મારી પર ગરમ ના થો. આ ભાઈ મારી જોડે આયા એટલે શું કહેતા હતા? આ આ આ આ આ આ આ આ આ, મને કઈ ખબર પડતી નથી, બરાબર? એટલે મેં ભાઈને એવું કીધું કે તમારા કોઈ સારા માણસને બોલાવીને લાવો. હવે એ કયા માણસને બોલાવીને લાયા? આપણે આ ભાઈને. આ ભાઈ મારી જોડે આયા. આ ભાઈ મેં કીધું, હું કહું શું હે? તો આ ભાઈ શું હે શું હે, હું કોઈ વાત સાંભળી ના, બરાબર? આ ભાઈ મેં એવું કીધું પછી આ કાકાને, હું કહું કોઈ હારો બીજો માણસ હતો લઈને આવો. હવે એ કેવા માણસને લઈને આવ્યા? ના કોઈ જોયું, ના કોઈ ભાળ્યું, રાત પર રાત ને દાડો પર દાડો આ ઓઢળા લઈને આવ્યા.
અલા, મને કોને વાંધો કીધો?
અલ્યા અલ્યા ભાઈ, એ પોલીસ સ્ટેશન છે,
વાંધો તો કે હ?
બરાબર?
હું વાત કરું બે.
પછી આ ભાઈ આયા. આ ભાઈને હું સમજાયા, ભાઈ તમે લઈને આયા, તમે બોલાવી એટલે તમે 1.5 કલાક તો નેટ કરીને પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા. એટલે હા, બોલો બોલો.
જો સાહેબ, ચોરી થાય 2 કલાક થયા, બરાબર?
બરાબર.
ઓય પોલીસ સ્ટેશનમાં આવી કરતા તમે ભુવા જોડે જ્યાં હોત તોય મેં કલાકમાં અમાર ચોર મળી જાત.
તમારી વાત સાચી, પણ તમે એમ કહો ભુવા જોડે ગયા હોત, આ ભુવા જોડે તમે આને વારા ફરતી એક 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 ગયા હોત તો કઈ માતા અહીંયા પોકોત અને કઈ પેલા સોરને પકડી જાય કે સોર વાપરીને ખાઈ લો.
હું જાત કે.
હા.
હું જાત કે.
અરે તમારો અહીંથી તમે ગોમાંથી આબામાં 1.5 કલાક કર્યો તો અહીંયા ભુવા જોડે પોકવા કેટલા કલાક કરો?
સ્પેશિયલ રિક્ષા કરાવીને જાત.
તો અમારે સ્પેશિયલ રિક્ષા કરીને આપું દુકાન.
ભાડું તમે આલો.
તમે મને કાનૂન શીખવાડો છો?
જો તમારા થાય તો કહો, ચોર પકડી આલશો, બીજી વાત ના.
હા, પણ મને કહો, તમારા ઘરમાં શું ચોરાણું હોય, શું ચોરી થઈ છે?
જો.
હા, બોલો.
લખો.
બોલો બોલો, લખો.
અમારા ડોશીના કલ્લા જ્યાં.
બોલો પછી.
પછી અમારા ડોશીના જ્યાં બુટિયા.
બરાબર.
પછી ચલા પૈસા કેટલા પડ્યા? 70 કે 80 રૂપિયા, 70 કે 80 રૂપિયા જેવું પડ્યું છે ખાલી.
હા, બરાબર.
કારણ કે આવી મોંઘવારી પૈસા હોય ના કે.
ના, બરાબર. પછી
અને બીજું કોઈ તમારા ડોશીઓનો કોઈ પડ્યું તું? હા, એમ ડોશીના કલ્લા લખો.
બોલો, કર લો.
તમારા ડોશીને કોઈ પડ્યું તું?
હા.
હા, તો આ ડગ લઈને ચો જાવ?
ના, પૂછો, તમે મારી પર ગરમ છે, પૂછો.
હે હે, મારી વાતો.
હા.
હા, વાપરો.
અલા બે તું મારા કોણમાં ચા બોલ્યા? હા.
વાપર વાપર વાપરો. ઓ મનુભાઈ, ઓ.
અલા બે બોલા.
હા હા.
અલા, આ સાઈડ.
હા.
તમે ઘણીક વારમાં કંટાળો, અમારે તો આ રોજનું છે, કંટાળતા નહીં હો સાહેબ.
નહીં કંટાળો.
એ તો જાય, બૈરું ગયું. હા, અલા બૈરું તો જતું રહ્યું.
દાગીના લઈ ગયો.
હા, એ ખબર નહીં.
એમનું ના લાગો, અમે એમને શું ખબર પડવાની.
ચલો હવે એમનું નહીં. આ ભાઈ, શું નામ છે આપનું?
આ ભાઈનું નામ છે કોંતી કોણિયો.
કોનથી કોણ?
કોંતીભાઈ લખો.
બોલો, એમનું શું હોય?
આનું નામ છે મનુભાઈ. ઓયમનું નામ છે અમી ચંદ.
તમારું નામ?
મારું નામ લખી શું કરશો? આ ત્રણનું તો લખ્યું.
ના ના, તમારું નામ મારે જોવો તો ખરો.
ફરિયાદીમાં ત્રણ જણા પેલા આવ્યા હતા સાહેબ.
ના ના, ફરિયાદી ચારે ચાર ભાઈ છો તો ચારે ચાર ભાઈનું નામ લખાય.
પણ સાહેબ, મારું નામ લખો ભાઈ, તમે અમને ધક્કા ખવડાવો છો બધા.
નહીં કરો. બોલો, નામ બોલો.
આ જો જો લ્યા લંગડો,
અલે અલે એક તો વાને હેઠો પાડો સાહેબ, વાને બેહાડ તો પૂરતો કે પાર આવે.
લા લંગડો જો જો. અલા લંગડા સાહેબ કોક પૂછી, કોક પૂછો સાહેબ હતા.
ભાઈ, તું શાંતિથી ઉભો રહે બાપા. ખોટા પોલીસ સ્ટેશનમાં પડશો અને વાગશે, તમારું નામ ખરાબ થાય. હું કંટાળી ગયો હું આજે. ઉભા રહો તમે, બે મિનિટ ઉભા રહો. ભાઈ, શું તમારે ફરિયાદીનું નામ શું ડિસિઝન કરવું, શું નક્કી કરવું?
આ ત્રણના નામે ફરિયાદ લખી દો.
ફરિયાદ તો લખી.
બસ તાણ ચોર પકડીને લાવો.
બરાબર. હે, તમારે ઠેકાણા પર ચોર અમારે ચો ગોતવો કહો.
જો સાહેબ, તમારથી ના થતું તો પછી એક કામ કરો ભાઈ, અમે આગેવાનને બોલાવીએ. તાર તમારે કોઈ ધોઈ પીવા રાખ્યા તમને?
વાત સાંભળો, ગરમ ના તમારી પર.
વાત કરો તો 2 કલાક દિવસ બિહાર રાખ્યા અમન.
એક તો તમે મારે માથું ખાઈ જાઓ.
આ માથું ખાઈ ગયા. હવે સર, હવે ઘરમાં તકલીફ છે તો શું કરશો તાણ?
પણ હવે તો તકલીફ ના હોય ને.
આ ભાઈ વાપરતો નહીં, આ ભાઈ દેખાતું નહીં, આ ભાઈ બોલી નહીં કેતો.
આ તો ભાઈ, આ ભાઈને કહી દો, તમારે એકાદા ભાઈને કહી દો કે તમારા આગેવાનને બોલાવી લાવો.
હા
એ આગેવાનને બોલાવો. એ કોમ કર ભાઈ કોંતી, આપણા ગામમાં જાજે, આગેવાનને બોલાવતો હોય જાજે તું.
કે હા લ્યા. અરે હવે હું જાઉં.
અલે આ મારા દાખલા પોતરા લઈને બાપા જોવા જાવ હવે.
અલા હું આવી ગયો લાગા આગળ. આગેવાન, આગેવાન.
ભાઈ ભાઈ, વાત સાંભળો ભાઈ, એક કામ કરો, તમે બેસી જાઓ, હું આગેવાનનો નંબર, હું આગેવાનને ફોન કરું.
તો અત્યાર ઘડી હું 100 પીસમાં મેલી રાખ્યો તો નંબર ફોન નતો કરાતો.
એ કોને બેહાડે આ પોલીસ સ્ટેશનમાં?
હલો.
હા, બોલો.
આગેવાન.
હા.
અરે, પોલીસ સ્ટેશનમાં આવ્યો, તમારા ગામના કોઈક ચાર ભાઈઓ આયા છે.
હા.
1.5 કલાકથી મારું લોહી પી હેડ્યા છે.
તો એ લોકોએ તમને કોઈને ફોન કર્યો નહીં યાર, તો તમે.
તમે આવો આવો બાપા, પોલીસ સ્ટેશન આવો, મારે તો લોહી પી ગયા, માથું દુખી ગયું.
સારું, ચલો આવી ગયા.
પણ હા, આવો. આગેવાન આવી ગયો.
હા, એ તો આટલામાં જ રખડતા હોય, પોલીસ સ્ટેશન બાજુ જ રખડાય તો. આઈ ગયા લે.
બોલો.
ભાઈ, આવો આગેવાન.
નમસ્કાર સાહેબ.
એ ભાઈ, બે વાગે.
પણ મારે સાહેબ પગ ભાજેલો.
હાલ હું બેઠા.
હા આગેવાન, આ બાજુ આવો.
શાંતિ રાખો, બોલશો નહીં, બોલશો નહીં.
લો, જતા રહો.
બોલો સાહેબ, શું હતું?
શું હોય તમારા ગામમાં તો?
એટલે પણ શું થયું? તમે બેઠા તો શું થયું તારે?
મારું નામ કાળો કાર્યો. મારા હોતા હુઆ કશું તમારે આખા ગામમાં કોઈ તકલીફ પડે?
ના પડે.
ના પડે ને?
તો અમને શું તકલીફ?
આ લોકોએ મારે તકલીફ પાડી છે.
શું થયું?
હવે આ ભાઈ, એક તો તમારો ઓધળો, એક બેરો, એક બોબડો અને એક લંગડો, 3 કલાક લોહી પી રહ્યા છે અને એવું કહે કે અમારા ઘરમાં ચોરી થઈ.
એટલે ભાઈ, એ ત્રણ તો નતા બોલે, પણ તું તો અમને ફોન કરી શકતો હતો કે નતો કરી શકતો?
પણ બા, જો એમાં કેવું થયું કે અમારા ઘરમાં ચોરી થઈ તે અમે બીવાઈ ગયા કે ચોર ચોરી કરીને આવી ગયો.
હા.
તે અમે ફટાફટ અમીરચંદભાઈ મેકલ્યા, તોય મેં પોલીસ વાળા અમને જવાબ હરખો ના આલ્યો. અને પેલા મનુભાઈ મોકલ્યા તો એમને જવાબ ના આલ્યો.
પણ હવે
આ અને કોંતીન મોકલ્યો તો એને જવાબ ના આલ્યો. અસ્કરે મારે હેડતું હેડતું હોય આવવું પડ્યું.
તારે જ આપવું પડે પેલા, અમને તો કોઈ ખબર પડે નહીં યાર.
પણ મારા બાપા હેડાતું હોત તો હેડે ના હોત હું.
આગેવાન, આ ભાઈની કમ્પ્લેન એવી લખાયેલી છે, ડોશીને કલ્લો, બુટિયો અને 70 થી 80 રૂપિયા આટલું કચો રહી ગયું છે.
હા. હમ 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 આ તો હશે, દાગીના હતા એમના ઘરમાં.
પણ અમને આની કોને બાયડીઓ એ તો નક્કી કરવું હતું કે.
બાયડીઓ તો અમારે બધાને સાહેબ, કોઈ પૂછી જો અમારા ગામના આગેવાનને.
એવું આગેવાન?
પણ બધી રીહે રીહે જ બેઠી છે.
ના, અમાર તો બા, અમાર તો સર ડોશી ડાઈ છે, આ ત્રણે નહીં.
તો હવે બોલો, આ કેસનું શું કરું? આગળ પ્રોસેસ કરું?
પ્રોસેસ કરો ને, એમનો માલ આવે એવું કરો ને, ચોર હોય ને પકડો.
વાંધો નહીં, હાડો તારે.
બરોબર, થોડું કોમ દબાઈને કોમ કર્યું.
અરે ના કેવું પડે, તમે કીધું ને કે કાળો, મારું નામ છે કાળો.
હોભળો સાહેબ, આખા ગામમાં સૌકાર માણસ આવી રહ્યા.
એ તો દેખાય છે આપણને.
બરાબર, એમનો આખા ગામમાં કોઈ કવા નહીં.
ના ના, પણ આ તો મારો કરી નાખ્યો કે એમને?
હવે યાર એમને સાહેબ તકલીફ એટલે હવે થોડું તમે સાહેબ તમારા ઘરના થોડી કહીએ છીએ થોડું.
ના ના, કોઈ વાંધો નહીં. જો આગેવાન આવ્યા એટલે આપણે બધું આવી ગયું. આગેવાને સાક્ષી ધરી કે ભાઈ હશે એમને, અને આપણે આનો આગળ પ્રોસેસ ચાલુ કરીએ છીએ, બરાબર? અને બીજું શું કહેતું હતો?
ઓભળજો સાહેબ, આગેવાને કીધું કે હશે.
હા,
અત્યારે સુધી અમે ભોડા કુટે તમને ના લાગ્યું કે હશે?
પણ ઉભા રહો, તમારે ભૂખ લાગી છે? શું કે આગેવાન?
લા ખાવા દો.
આગેવાન કે વફળો.
એ એમ કહે કે પેલો માને અમને મારીને જતો રહ્યો તો શું કરો?
હવે એ તો જો મારી ડ્યુટી હોય છે પોલીસ સ્ટેશનમાં, ઘરે તમને ખબર હોય ના.
હારું, હવે તમે આની પ્રોસેસ કરો ને બીજું શું?
ચોક્કસ આગેવાન તમે આવ્યા છો એટલે આપણે પાછું નહીં રાખીએ, કાચું કામ નહીં રાખીએ.
હા,
આપણે આખા ગામનું કામ કમ્પ્લીટ રાખે છે અને આ ચાર ભાઈઓને આપણે હોજ ઉઠે.
અને ચોર આવે એટલે ચોર પકડો એટલે અમને જાણ કરો.
અરે હોજ ઉઠે ખાલી મને ખાલી ઓ ભાઈ, ઓ આ ભાઈ તો ઓધળો છે, બરાબર? જો જોયો તો કોણે, બરાબર? હવે હા ગાડો. અરે એને નિશાન બિશાન કોઈ હતું?
પેન્ટ બુશર્ટ પહેરેલું હતું એવું કે.
પેન બિશાન હાથે કોઈ પહેરેલું હતું? ભાઈ તમે જોયો તો?
એ તો એને તો પૂછાય જ નહીં, તમે એને તો
હા,
એમને હોળે વીઘા હરખું હ.
ભાઈ તમે જોયો તો?
કોઈ વપરાતું નહીં ભાઈ ને.
એવું હે? તમે જોયો તો?
તમે સાહેબ મજબૂરીનો ફાયદો ના ઉઠાવો. તમને ખબર છે કે અમારા ભાઈઓ આવે છે તોય તમે સવાલો કરો.
હારું હારું, તમે જોયો?
તમે ગોચો. આપણે હું તમને કહું, તમારે તો બધી લિંક હોય, બે ચાર ચોરને પૂછશો કે બે ચાર કોઈ દુકાનદારને પૂછશો ને એટલે તમને ખબર પડે કે અરે આ ચોરી ચોરી કરી કરીને તાત્કાલિક વેચવા વાળા હોય.
ના વાંધો નહીં, ચલો એક કામ
અરે પોલીસ સ્ટેશનમાં પડ્યા રહો, ગોમમાં ઓટા મારો તો ખબર પડે કે ગોમમાં ઉઠાય.
વાત સાચી છે તમારી. હમણાં થોડી કમ્પ્લેન આવે.
પણ ભાઈ
આ નહીં, તમે આવો તો ત્યાંથી આ ચોરીઓ
તો
પણ
ચાલતી છે.
પછી
જુઓ જુઓ જુઓ, આ ચેટલા કોમ હોય છે જોજો.
ઓય ખાલી પંખા તોડવાનો પગાર લો.
આ કેટલા કોમ હોય છે. ઘણી વાર નવરો રહેતો નહીં, નકર ગામમાં મારા ઓટો ના
સાહેબ, તમે મહેનત કરો તો મળી જાય, કેમ ના મળે?
ના ને ચોક્કસ હું પૂરેપૂરી મહેનત કરીશ અને ચારે ભાઈઓને અને ચોર ગોતીને ગમે ત્યાંથી બોલાવી દઈશ. બસ લો તમે
હા, તો એટલું કરો સાહેબ.
સારું, હળો.
જો તાર
સારું, હળો હળો લે ભાઈ, ઘરે હળો.
અરે ભાઈ હાચવી લઈ જજો, પેલા ભાઈને હાચવી આગળ લઈ જાઓ. એ ભાઈ 3 કલાક એને પહોંચશે.
એ બધા લઈ ગયા હાચી હો ભાઈ.
તો આગેવાન એમને દાબીને કહેજો પાછો હો. આ વપરાતા નહીં.
હા હા, એ તો કીધું.
હા.
આજે તો મારે ગમે એ કરીને ચોરને પકડવો જ પડશે. આગેવાન આગળ જુબા ના દીધી મેં, કારણ કે મારું નામ કાળો કાળિયો. હું જઉં છું આજે, પકડી લાવું છું. ઓય કેમ અહીંયા બેઠો બકા?
એમને એમ જ બેઠો સાહેબ.
કેમ હમણાં એટલે કોઈ રસ્તા વચ્ચે આ સુમસામ રસ્તા બેઠો અલગ?
મારે તો આ બાજુ જવાનું.
આ બાજુ તો રસ્તો છે જ નહીં.
આ રહ્યો રસ્તો નહીં ત્યાં જુઓ.
ચોથી આવ્યો તું?
હું તો આવ્યો સાહેબ મહેસાણા બાજુથી.
તો ઓય શું કરે મહેસાણા બાજુથી આવ્યો તો?
હું તો ખાલી એમને એમ ફરવા જાઉં છું. નહીં ઠેલો ના ઠેલી કપડા બપડા નહીં, જુઓ જુઓ.
બતાવજે. ના ના બતાવજે, આ થોડો બતાવજે.
આ ઠેલો તો સાહેબ કપડા, હા કપડા હા પણ સાહેબ
કીધું ને બતાય, બતાય કીધું ને.
પકડ થેલો. ચોરી કરે ગોમમાં આઈને.
ચોરી નહીં કરી સાહેબ મેં.
હેડ.
મારે જવાનું મહેસાણા જવાનું સાહેબ.
હેડ, પોલીસ વાળા શીખવાડીશ. હેડ.
મેં તો ચોરી કરી સાહેબ પણ.
હેડ હેડ, કીધું ને હેડ હેડ. ખબર નહીં પડતી?
એટલે તો જાવું.
ગોમમાં આવીને ચોરી કરી જાય તો
મેં તો ચોરી કરી પણ.
હેડ. હો, અમે અવાજ આલે હે. બેસ બેસ, બેસ જા.
બેસ બેસ.
ચોરી કરી કરી ક્યાંથી ક્યાંથી આવો છો? બેહી જજે. હાલતો નહીં, બેહી જા.
અદા બારું.
ખૂણા બેહી જા કીધું ને.
10. આ તો ઠેલો ઠેલી મારી હો.
ચોર હું ના પકડાય? મારું નામ કલ્લુ કાળિયો.
કાઢ્યો ન તમારે
તું નામ છે
સાહેબ.
આગેવાન.
હા,
આઈ જાઓ, તમારા માણસ પકડાઈ ગયો.
પકડાઈ ગયા.
હા, આઈ જાઓ ફટાફટ, આઈ જાઓ.
હા, રોડો અમે આવીએ. એ હા.
તને ખબર છે આ ગામની અંદર પહેલી વખત ચોરી થઈ છે?
તમે ચોરી કરી જ નહીં.
કીધું એટલે સમજી જા. આવો આગેવાન.
હલો, નમસ્કાર સાહેબ.
હા,
નમસ્કાર. બોલો હાલો. આ ચોર છે, પેલા ફરિયાદી બોલો આગળ.
તો જા. હા રે ભાઈ,
અને આવજો માં ખુરશી
ઉભા રહો.
લે ખુરશી પર આવતો રે ભાઈ.
ખુરશી આપો.
આ ભાઈ હાલો, આ બધા આવતો તમે બોલો.
અહીં આવતો રે ખુરશી પર.
આ ભાઈ નું થયું
એ ભાઈ પડી ગયા હતા. આ ચોર હતો?
હા,
અલે હું એ બોલે ચો પૂછું કાકા, આ ચોર હતો? આ જ હતો? બોલો આગેવાન.
અને કડીમાં કડી સજા થવી જોઈએ અને આમનો જે સામાન હોય એ પાછો અપાય.
ઓય સામાન લે.
જેનો સામાન પણ
ચોરી કરે પછી પૂછાય પણ પોલીસ વાળા કે સારો સામાન
મેં ચોરી કરી જ નહીં.
નહીં કરી?
નહીં કરી.
આ ભાઈ, આ ભાઈ બોલવો ને, એ બોલી શકતો નહીં.
આ ભાઈ હું બોલે
એ ભાઈ બોલી શકતો નહીં.
એ ભાઈ ગમે તે બોલે તું એ.
લાય જોઈ લો ભાઈ, વસ્તુ ચેક કરો,
જેવો ગાય જેવો થઈને બેઠો. હા
વસ્તુ ચેક કરો, પેલા વસ્તુ ચેક કરી લો.
કે છે ને આ છે ને આ છે કે હે?
આ તમારો જ છે?
હા,
પાક્કું?
હા, બસ આપણું આપણું મળી ગયું આપણા હેડો.
બોલો હાલો આગેવાન. મારે તો આગળ તમે આગળ તો
મારો
ઉભો થા, ઉભો થા,
હવે તમે ઘરમાં ચોરી થઈ ગયા.
ઉભો થા. તું પાહા પોલીસ વાળાને ધમકી આલે હે?
સજા આલો, બરાબરની સજા આલો.
પોલીસ વાળાને ધમકી, પોલીસ વાળાને ધમકી.
એ સાહેબ, રહેવા દો, રહેવા દો.
જો ભાઈ, તમે કહો તો એને જેલમાં નાખી દો.
હા, નાખી દો.
નાખી દો ને?
ના સાહેબ, એક સુધારવાનો મોકો આપો ને.
હે?
એને એક સુધારવાનો મોકો આપો સાહેબ.
સુધારવાનો મોકો નહીં. આગેવાનથી તરવાનું હોય, આગેવાન ગોમનો છે, ગોમ કે આગેવાન કે મારા.
સાહેબ, કરીને કડીક સજા આપો એને.
હા.
અને અંદર ફિટ કરી નાખો.
હારું હારો, તમે જો.
અને ફેર આવું કામ ના કરે.
હારું.
આ અહીંયા કર્યું, કાલે બીજા કરે, એના કરતા એના ત્યાં જેલમાં જ જવા દો.
હારું. જોડો.
ચાલો આગેવાન, આપણે જવાનું છે.
લો હાલો.
હું જાઉં સાહેબ?
બેસ.
મારે તો બે જવા નહીં.
તારી સજા હે, ભૈયા.
જય માતાજી મિત્રો, અમે એક આ પોલીસનો અને ચોરનો વિડીયો બનાવ્યો હતો. જેમ કે આ ધોળા દિવસે આવા બધા કાંડ થતા હોય છે, તો એ પ્રત્યે તમે ધ્યાન રાખો, ઘરમાં સાવચેત રહેવું. અને અમારી Comedy Brothers official ચેનલમાંથી આ એક મનોરંજન માટેનો વિડીયો બનાવ્યો હતો, એને તમે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.